હેલો ગાઈસ, કેમ છો મિત્રો? મજામાં? તો મિત્રો, આજે આપણે દાંતીવાડા જવાનું છે. અહીંયા કોને મેં રસ્તાની અંદર ગાડી ઊભી રાખી અને બ્લોગ બનાવવાનું શરૂ કર્યું છે. તો મિત્રો, આ મારો સૌ પ્રથમ પહેલો એવો બ્લોગ વિડીયો છે જે તમને આજે દાંતીવાડાથી શરૂઆત કરું છું. તો મિત્રો, આ બ્લોગમાં જોડાઈ રહેજો અને આગળ તમને દાંતીવાડામાં ડેમ કેટલો ભરાણો છે, કેટલો નથી ભરાણો એ તમને વિડીયોમાં જોવા મળશે. તો મિત્રો, આ આપણી ગાડી છે. આ ગાડી લઈ અને દાંતીવાડા ડેમ જોવા જવાનું છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપણે ગાડી સ્ટાર્ટ કરી દીધી છે અને આગળ તમે જોઈ શકો છો. હવે તમને આગળનો કેમેરો બતાવું. તો મિત્રો, વાત કરું તો મારી સાથે દાંતીવાડા કોણ કોણ આવવાનું છે, તો મારી સાથે મારા પરમ મિત્ર, એમને હું મામા કહું છું, અને એવા મારા મામા વિરમ મામા આવવાના છે મારી સાથે, અને એમની સાથે એમના વાઈફ પણ હશે. તો મિત્રો, આપણે અત્યારે લેવા જઈએ છીએ એમને એમના ઘરે, તો વિડીયોમાં બન્યા રહેજો. આગળ મામા આવે અને મામાથી તમને મુલાકાત કરાવું અને પછી આગળ વિડીયો બનાવશું. તો મિત્રો, આપણે ગાડી અહીંયા ઊભી રાખી છે અને મારા મામાનો દીકરો હાર્દિક આવી ગયો છે અને મામો પાછળ આવી રહ્યા છે. તો વિડીયોમાં બન્યા રહેજો, મામો આવે એટલે એમને બતાવીશ. અને મારા મામાની સાથે એક એમના મામા પણ આવ્યા છે, તો એ બતાવું તમને. તો મિત્રો, આપણા મામા આવી ગયા છે, તમે જોઈ શકો છો, કાશી વાટમાંથી આવે છે. હા, મામા ફાઇનલી આવી ચૂક્યા છે.
જય માતાજી.
સાથે મામી આવે છે પણ પાછળ છે ને.
હા, એટલો
ના ના, આવા દે. તો મિત્રો, મામી પણ આવી ગયા છે, જુઓ તૈયાર થઈને. આવરા આવરા.
તો ફાઇનલી મિત્રો, અમે ડીસા પહોંચી ગયા છીએ અને વિડીયોમાં તમે બન્યા રહેજો. આગળનો રસ્તો કેવો છે એ તમને બતાવીશું, દાંતીવાડા ડેમ બતાવીશું. ત્યાંથી પછી આગળ નક્કી કરીશું કે કઈ જગ્યાએ જવું છે અને કઈ જગ્યાએ નથી જવું. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે ફાઇનલી આપણે ડીસા પહોંચી ગયા છે. ડીસાનો પુલ છે મેલડીવાળો. આપણે અહીંયા દીપક હોટલે વળવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો, આગળનું લોકેશન તમને બતાવીશ. તો મિત્રો, આપણે વાઘરોલ ચોકડી આવી ગયા છીએ. ત્યાંથી હવે સીધા વળીએ. હા, હવે સીધો દાંતીવાડાવાળો રસ્તો છે. જુઓ મિત્રો, મામાને તો મજા થઈ ગઈ છે આખી અલગ. ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ છે એટલે આખો દિવસ વણઝારો સાંભળે છે અને મજા કરે છે. તો મિત્રો, દાંતીવાડા ડેમ હવે થોડોક જ દૂર છે. હવે આપણે પહોંચવાનું છે થોડી જ વારમાં. તો વિડીયોમાં બન્યા રહેજો અને આગળનો કટ જે લેવાનો છે એ તમને સીધા હવે દાંતીવાડા ડેમનો જ બતાવીશું. મિત્રો, અમારી સાથે જે મારા મામાના મામા આવ્યા હતા એ આગળ ડીસા ઉતરી ગયા છે, કારણ કે એમને ઇમરજન્સી કામ હોવાથી તે ઉતરી ગયા છે. અને તેથી હું અને મારા મામા અને મામી અને તેમનો એક નાનો દીકરો, આટલા જણા, ચાર જણા જઈએ છીએ. બરોબર, તેમને થોડુંક કામ હોવાથી તે ઉતરી ગયા છે ગાડીમાંથી. તો હવે અમે દાંતીવાડા ચાર જણા જઈએ છીએ. બોલવું નહીં ચાલશે તો તો મોડે તો આવ્યો કોણ કલર ટેસ્ટ ડેમ ઉધી લઈ લે.
એ તો કેવું?
એ હોવા પણ થઈ ગયો બસવા.
એ મને શેઠો પડી જાય પાછો.
જો મિત્રો, આપણે દાંતીવાડા પહોંચી ગયા છીએ. હા, મકાયા છે.
ખાતા ખાતા જાઓ, મજા આવે. ચલો, લીંબુ મરચું લગાવી દો.
લઈ લો, લેવું તો.
ખાલી કરો 10 10.
જો મિત્રો, આ દોતીવાડાનો ગેટ છે.
ચીકુ લાય તો.
હા, અમારે મામાને મકાયા ખાવાની ઈચ્છા થઈ છે, તે મકાયા લીરા છે.
પાછળ હાલે. ત્રણ કરી દે, ત્રણ. ત્રણ બનાવું.
હા, ત્રણ મકાઈ બનાવજો. તો મિત્રો, આ છે લોકેશન ગેટનું, જ્યાં અહીંયા મારી ગાડી મૂકી અને ત્યાંથી જવાનું હોય છે. તો મિત્રો, આપણે મકાઈ લઈ લીધા છીએ. હા હા હા, અમે તો ખાવાનું ચાલુ કરી નાખ્યું અને રસ્તે રસ્તે જરા છે. આગળનું લોકેશન બતાવું હવે. મારી સાથે હાર્દિકભાઈ છે, જુઓ એ પણ મકાઈ ખોઈ રહ્યા છે.
કોના પે આવીને હવા છે ને તો બે મચ્છી પાસે ખેતો છે કિલો.
તો મિત્રો, આપણે આવી ચૂક્યા છીએ. જોજો, તમને લોકેશન બતાવું.
પાટણમાં જ ગયા હતા. ઓમે આમાં કા
હા, બહુ જ મસ્ત નજારો છે. હા હા હા,
દેખાય તને? દેખાય છે આમાં બધું પોણે જ જવું તો
જબરજસ્ત ડેમ ભરણો છે.
ગમે છે પુણ્ય.
પાણી તો ઘણું છે.
પોણે કોઈ ના એટલે પોણે રાતના એટલે આવે છે. કોઈ નહીં, હું તો પોણે
મિત્રો, અમુક કારણસર રસ્તો બદલવો પડ્યો હતો, તો હવે બીજા રસ્તે થઈને આવે છે.
પોલીસ વાળા ના પડે,
જો દૂરથી બારીઓ દેખાય છે.
પોલીસ વાળા ના પડે કેમ કે
પોલીસવાળા શું ના પાડે? મામાનું કેવું એવું છે કે પોલીસવાળા ના પાડતા હતા. ના ના, કારણ બીજું હતું તે મારે બારી તો લગભગ એકે ખુલ્લી નથી લાગતી.
પોણે જ નહીં છે ખોલે.
અમારા મામો મરે મરે જ હોય છે. હા,
મને મીડિયમ લાવે છે, સારા કરી હો યાર.
કશું એમ છે ના સાવા.
બારી બધે બંધ છે.
બારીઓ બધે બધી બંધ છે. તો મિત્રો,
સ્પેશિયલ મચ્છીનો માર્કેટમાં છે બધી મચ્છી જ છે, બીજું કોઈ નહીં. આપણે ભણા વોશીને બહુ તો આવી કરો પાછો નેસડો ઉતરવાનું, પણ ફેર ગાડી બદલે પાછા આપણે એટલે જવું પડે, ગાડી લઈને જવાય.
હા હા, ત્યાંથી નવરો રહે. હા હા, બરોબર છે.
નહીં છે, પણ આટલો મારો ફોન નહીં લાગતી.
જો મિત્રો, મામે નાસ્તો પણ લઈ લીધો છે.
મિત્રો, દાંતીવાડાનું લોકેશન છે. બારી તો જુઓ, એક કે ચાલુ નથી, બધે બધી બંધ જ છે. મિત્રો, ઉપર ચડતા નથી, કારણ કે ઉપર જોઈને આવ્યા છે એટલે કોઈ ચડવાની જરૂર નથી. બારીઓ તો એક એક બંધ છે. મિત્રો, આગળનું લોકેશન તમને બતાવો, ચાલુ રાખજો. જોઈ શકો છો મિત્રો, ક્યારે નજીકથી માછલી જોઈ છે? આજે આપણે તમને ઠેસ નજીકથી માછલી બતાવશું, તો વિડીયો જોવાનું ચાલુ રાખજો. તમને આજે બહુ નજીકથી માછલી બતાવીશ. ત્યાંથી નજીક બારીઓ પણ એકદમ ક્લિયર બતાવું. હા, તમે જોઈ શકો છો. હા, આ છે આ માછલી. ઓકે, આ છે પાછળ બારીઓ. તો મિત્રો, આપણે દાંતીવાડા ડેમ જોઈ અને ત્યાંથી નીકળી ગયા છીએ. હવે ત્યાંથી આગળ નીકળ્યા છીએ હવે. તો મિત્રો, હવે આપણે જમવા આવી ગયા છીએ હોટલ પર, Hotel Keshav, Keshav hotel, AC hall. તો મિત્રો, જમવા આવી ગયા છે કારણ કે ભૂખ લાગી છે, ટાઈમ પણ થઈ ગયો છે અને મામા અને ભાણો આગળ આગળ જાય છે, બરાબર. તો મિત્રો, ફાઇનલી આપણે હોટલમાં આવી ગયા છે. મોમો મેનુ કાર્ડ જોવે છે, કઈ કઈ સબ્જીઓ મગાવે છે એ નક્કી કરશે. હાજી, કઈ કઈ સબ્જીઓ છે?
સેવ ટામેટા, સેવ ભાજી, સેવ ભાજી, સેવ મસાલા, દાલ ફ્રાય, દાલ ફ્રાય તડકા.
હા, ચાલો વિડીયોમાં બન્યા રહેજો આગળ. તો મિત્રો, મામાને પૂછીએ.
એક સેવ મસાલા, એક ચણા મસાલા.
એક સેવ મસાલા, એક ચણા મસાલા, બરાબર.
તો ફાઇનલી મિત્રો, આપણે જમી અને ત્યાંથી નીકળી ગયા છીએ. બહુ જ સારું જમવાનું હતું. તમે આ હોટલની અંદર જમેલું હોય તો કોમેન્ટ કરજો. ચલો, હવે આપણે સીધું હવે આપણે જવાનું છે બાળારામ. ત્યાંથી નક્કી કર્યું છે, તેઓ ડિસાઈડ કર્યું છે કે ત્યાંથી હવે સીધું બાળારામ જવાનું છે. તો હવે આપણે ગાડીમાં બેસી અને પછી બ્લોગ બનાવીશું, તો વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો, ફાઇનલી આપણે બાળારામના લોકેશન ઉપર આવી ગયા છીએ. હવે બાળારામ પહોંચવાના છે ટૂંક જ સમયની અંદર. આ રસ્તો છે બાળારામનો. હા, મસ્ત સરસ મજાનું લોકેશન છે. હા, લોકો જાય છે બાળારામ. જો તો મિત્રો, હા,
એસી બે કઈ દો યાર, હવે ઘેર ભગવાન તને પાછું
કેટલા
મારા ઘરમાં તમે
એમ કટ ના લાગે વિરમદાસ,
એ પણ હવે મગજ વિડિયો બંધ કરી સોયમાં હવે ખાઈ આવી આવે તો રવા દે, મારો મન યાર.
તું ચિંતા મત કરે ને.
એ મારા વાત ને સમજવાની ભાઈ.
એ નક્કી એ રફડા બંધ કરી ગઈ.
બાળાને કોણ છે? એ તો કલાક કિલોમીટર બાજુ છે યાર.
હા, હવે પટી ગયો. આવ્યો જો, નજીક જ છે. હા, આવી જો
ગાડી છે ચાલે છે ચાલે ગાડી.
ઉપર.
ઉપર ઉપર ગાડી છે ચાલે.
તો મિત્રો, ફાઇનલી આપણે બાળારામ આવી ગયા છીએ. રેડી.
આ મકા, આ મકા.
તો મિત્રો ફાઇનલી આપણે બાળારામ આવી ચૂક્યા છીએ. તમે જોઈ શકો છો અત્યારે વસ્તી એટલી બધી નથી, કારણ કે અમે શ્રાવણના સોમવારના પાછળ આવ્યા છીએ, એટલે કે મંગળવારે આવ્યા છીએ. તો બી વસ્તી તો ઘણી હશે આગળ. તો ફાઇનલી મિત્રો આપણે બાળારામ પહોંચી ચૂક્યા છીએ, દર્શન પણ કરી લીધા અને હવે બહાર જઈશું. હા, હવે આગળ છોકરાઓ માટે ઘરે રમકડા લઈશું. તમે જુઓ કે આગળ બહુ સારો એવો મેળો ભરાણો છે. મારી સાથે વિરમ મામા છે, વિરમ મામા પાછળ આવી રહ્યા છે. તો મિત્રો ફાઇનલી આપણે લઈને નીકળી ગયા છે, છોકરા માટે રમકડાઓ પણ લીધા છે. હા, તો હવે સીધા આપણે ઘર તરફ નીકળીશું, કારણ કે ટાઈમ થઈ ગયો છે, મામાને ઢોરો દોવાનો ટાઈમ થઈ ગયો છે. તો હવે સીધા ઘરે નીકળીશું. આગળ છેલ્લો વિડીયો કટ સારો આવી જગ્યા તો બનાવશું. બાકી બ્લોગ કેવો લાગ્યો
અરે બધા
એ તમે કોમેન્ટ કરજો. શું પીવું હે? મામાની ઈચ્છા છે કે બદામ શેક પીવો છે. કેળા ભાઈ નહીં જોતા.
70 રૂપિયા હોય 5 કિલો તમારે કોઈ કેમ હોય.
મિત્રો લચ્છી પીને આવ્યા છીએ અને લચ્છી છે આપણે શું કહેવું, બદામ શેક. અને ભાઈ મામાને સમોસા ખાવાની ઈચ્છા થઈ છે, સમોસા.
ખાવાનું છે તો ખાવા બધા મગાવે છે, પૈસા મને ના આલવાના હોય.
તો મિત્રો આપણે પાછા રિટર્ન જૂના ડીસામાં આવી ગયા છીએ અને જૂના ડીસામાં હવે મામાને શાકભાજી લેવી છે એટલે ગાડી સાઈડમાં કરશે. હા, હવે મોમો શાકભાજી લાવશે રે.
તો મિત્રો, ફાઇનલી આપણે હવે મામાના વળોકમાં આવી ગયા છે, એટલે કે મામાને ઉતારવા આવી ગયા છે. હવે આપણો બ્લોગ અહીંયા પૂરો કરશો, કારણ કે મામા એને ઉતારવાનો ટાઈમ થઈ ગયો છે. તો મિત્રો, આ બ્લોગ કેવો લાગ્યો? લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબર કરજો.